સમાજના અગ્રણી તેમજ કોંગ્રેસના સિનિયર આગેવાન હારૂન પલેજાની ગઈકાલ સાંજે સરાજાહેર હત્યાના પગલે સમગ્ર હાલાર પંથકમાં ભારે ચકચાર મચી છે. જ્યારે જાણીતા ધારાશાસ્ત્રીની જામનગરમાં સતત બીજી હત્યાની ઘટનાને લઈને જામનગર વકીલ મંડળમાં પણ ભારે નારાજગી જોવા મળી રહી છે અને જામનગર વકીલ મંડળ દ્વારા કોર્ટ કાર્યવાહીથી દૂર રહેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
મર્ડરનો બનાવ બન્યો છે. હારૂન પાલેજા જે હતા આનો મર્ડરનો બનાવ બન્યો છે અને અત્યારે જે સૂચના મળી છે આ સૂચના આધારિત અમે લોકો જે આખો જે બેડી રોડ છે આ ઉપર જે એ સાઈચાઉનો જે નિવાસ છે અહીંયા અમે કોમ્બિંગ માટે અત્યારે આવ્યા છે અને બધી જે તપાસ અને તજવીજ જે છે આ ચાલુ છે. અમે જે પણ આરોપી હશે આને ઉપર પણ કડકથી કડક કાર્યવાહી થશે અને જે પણ એવો કૃત્ય કર્યો છે આ કૃત્ય પર અત્યારે અમારી એલસીબીની, એસઓજીની અને બધી જે ટીમ છે એ જે આરોપીઓ છે આને પકડવા માટે લાગેલી છે અને આસપાસના જે બધા જિલ્લા છે આ જિલ્લાની પોલીસને સાથે પણ અમે લોકો સંપર્કમાં છીએ અને ઝડપથી બધા આરોપીને પણ અમે લોકો પકડી લઈશું અને જે પણ લોકો એવું કૃત્યમાં જે સામેલ હશે આ બધા પર કડકથી કડક કાર્યવાહી થશે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.